નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગઢડામાં લાખોના ખર્ચે બનેલા સ્માર્ટ ટોયલેટ બિનઉપયોગી, શૌચાલયો તાળાબંધ, પૂર્વ વિપક્ષ નેતાએ કરી કાર્યરત કરવાની માગ. ગઢડા શહેરમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવેલા સ્માર્ટ ટોયલેટ અને સામાન્ય શૌચાલયો બિનઉપયોગી સ્થિતિમાં છે. શહેરમાં બે મુખ્ય મંદિરો આવેલા છે હોવાથી અહીં હરિભક્તો અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકોની અવરજવર રહે છે. સરકાર દ્વારા મૂકવામાં આવેલા સ્માર્ટ પબ્લિક ટોયલેટમાં નાગરિકોએ એકસો ને પચીસ કે દસ, એક, બે, પાંચ કે દસ રૂપિયાનો સિક્કો નાખીને ઉપયોગ કરવાનો હોય છે. આ ટોયલેટ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, શાળા, મામલતદાર કચેરી સામે, કાંઠા વિસ્તાર અને બોટાદ રોડ જેવા વિવિધ સ્થળોએ મૂકવામાં આવ્યા છે, પરંતુ હાલમાં સિક્કા નાખવા છતાં તે કાર્યરત નથી અને સામાન્ય લો શૌચાલયને તાળા મારેલા છે. પૂર્વ વિરોધ પક્ષના નેતા કનુભાઈ જેબલિયાએ આ મુદ્દો ઉઠાવ્યો છે. તેમણે જણાવ્યું કે નવરાત્રિ અને દિવાળી જેવા તહેવારો દરમિયાન આવતા શ્રદ્ધાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તેમણે આરોપ મૂક્યો છે કે જ્યાં જરૂર નથી ત્યાં લાખોના ખર્ચે પાણીના પરબો અને શૌચાલય મૂકીને ભ્રષ્ટાચાર કરવામાં આવી રહ્યો છે. તેમણે યોગ્ય સ્થળે પાણીના પરબ મૂકવાની પણ માગ કરી છે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.